વિસ્તારમાં થોડા સમય પહેલા જાહેર રસ્તા ઉપર પાંચ ફૂટના અંતરે બે છોકરીઓની છેડતી કરનાર નરાધમને SURAT પોલીસે બુધવારે દબોચી લીધો. આરોપીને લઈને પોલીસે આજે જાહેર બજારમાં પહોંચી હતી અને તેની શાન ઠેકાણે લાવી હતી. ભાઠેના વિસ્તારની એક સોસાયટીમાં એક બાદ એક માત્ર ત્રીસ સેકન્ડની અંદર બે છોકરીઓની છેડતી કરનાર આરોપી સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. સોસાયટીના સીસીટીવીના આધારે ગણતરીના જ કલાકોમાં આરોપી નેમુદ્દીન જબ્બારની ધરપકડ કરાઈ છે અને આરોપી માત્ર ઓગણીસ વર્ષનો જ છે અને મજૂરી કામ કરે છે, પરંતુ તે છોકરીઓની શોધમાં પણ હતો. થોડા દિવસ પહેલા મજૂરી કામ કરી જતો હોય એ વિસ્તારમાં આવીને છોકરીઓની છેડતી કરી. આરોપીની ધરપકડ બાદ ઉધના પોલીસે તેની તપાસ કરી ચોંકાવનારી વિગતો જાણવા મળી. આ આરોપી ઉન પાટિયા ખાતે રહે છે અને ઘટના સ્થળથી સાત કિલોમીટર દૂર સ્થળ આવેલું છે. આ ઘટના સ્થળ નજીક તે મજૂરી કામ કરી ચૂક્યો હોય, જેથી વિસ્તારને સારી રીતે ઓળખતો પણ હતો. રાત્રિના લગભગ સાડા આઠ વાગ્યાના અરસામાં આરોપી બે છોકરીની છેડતી કરી હોય, પરંતુ આ વિસ્તાર માટે છોકરીઓની તલાશમાં બે કલાક પહેલા જ ત્યાં આવ્યો હતો. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ જણાવ્યું કે આરોપી બે કલાક પહેલા આ વિસ્તારમાં આવીને ફરતો હોય, જોકે બે કલાક સુધી કયા વિસ્તારમાં ફરતો હતો અને ક્યાં ફર્યો છે અંગેની તપાસ કરી રહી છે. મોબાઈલમાંથી એક પોર્ન વિડીયો પણ સામે આવ્યો છે, જે એફએસએલમાં તપાસ કરાશે. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ નફ્ફટાઈપૂર્વક જવાબ આપતા કહ્યું કે જ્યારે કોઈ છોકરીને જુએ છે ત્યારે તેને કંઈક થઈ જાય છે. Bureau report, Channel Eye Witness.